અમેરિકામાં આવેલા ભીષણ વાવાઝોડાએ ઘણા રાજ્યોમાં ભારે તબાહી મચાવી, જેના કારણે ઓછામાં ઓછા બત્રીસ લોકોના મોત થયા છે અને આ વાવાઝોડાના કારણે ઘણા રાજ્યોમાં ચાલનો ધરાશાયી થઈ ગયા છે, જે સેમીની ટ્રેક્ટર ટ્રેલરો પલટી ગયા અને જેમાંથી વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે, કારણ કે હજારો પ્રભાવિત થયા. જેમાંથી આ શનિવારે મોડી રાત્રે હવામાન વધુ વણસી જવાના કારણે જે કેન્સાસમાં હાઈવે પેટ્રોલે જણાવ્યું કે શુક્રવારે શહેરમાં ધૂળના કારણે ઓછા પચાસ વાહનો સામેલ હતા કે મિસિસિપી ગવર્નરને ટેન્ટ અને રિવલ જાહેર કરવામાં લોકો મોત અને તેમાંથી જે પ્લેટફોર્મમાં એક્સપો નાઇટ પોસ્ટમાંથી કરવામાં આવનારા લોકોના ઓગણત્રીસ લોકો ઘાયલ થયા અને ટેક્સાસના પેનલમાં અમેરિકાના ધૂળના તોફાનના કારણે જે ત્રણ લોકોના મોત અને મિઝોરી સૌથી વધુ મૃત્યુના કારણે જેમાંથી બટલર કાઉન્ટી કોરોનામાં એકસઠ વ્યક્તિ કારણે નાશ પામ્યો. જેમાંથી ડોક્ટરો જે હેડ સંકુલમાં જણાવ્યું હતું કે જ્યારે તેમાંથી ફસાયેલા લોકો બચાવી રહ્યા ત્યારે અસરગ્રસ્ત અને વેઇન કાઉન્ટી મિઝોરીના કાકીના ઘરની બહાર કાટમાળમાંથી મૃતદેહ મળી આવ્યા છે. કાટી કાકીના બેડરૂમમાંથી વ્યક્તિના પણ બહાર કાઢ્યો, જેમાંથી હાથ પગ ભાંગી ગયા અને ગવર્નર સારા સારાહ હકાબી સેન્ડર્સે સીએનએનને જણાવ્યું કે વાવાઝોડાના કારણે નુકસાન સર્વે ટીમોની રચના કરવામાં આવી. પ્રથમ વખત બચાવ ટીમો લોકોને મદદ કરવા મેદાનમાં છે.